આ દ્રશ્યો રાહતના છે, આ દ્રશ્યો હાશકારાના છે, આ દ્રશ્યો ઐતિહાસિક છે, કારણ કે સ્પેસમાં 290 દિવસ ફસાયેલા સુનિતા વિલિયમ્સ અને બચ વિલ્મોરને આખરે ધરતી પર પાછા લઈ જવા 10 લોકો ઇન્ટરનેશનલ સ્પેસ સેન્ટર પહોંચી ગયા છે. સુનિતા વિલિયમ્સ 8 દિવસના બદલે 290 દિવસો સ્પેસમાં ફસાયેલા રહ્યા. 15 જૂને આઈએસએસ પહોંચેલા સુનિતા વિલિયમ્સની વાપસી માટે તૈયાર થનાર સ્પેસ મિશન એક બાદ એક નિષ્ફળ ગયા. જો કે આખરે સ્પેસએક્સ અને નાસાએ 10 ક્રૂ સાથે 290 દિવસ બાદ સુનિતા વિલિયમ્સની વાપસી સફળ બનાવી. આ 290 દિવસમાં સુનિતા વિલિયમ્સનું સ્વાસ્થ્ય સતત નબળું પડી રહ્યું હતું. આમ છતાં તેમણે 290 દિવસમાં 62 કલાક સ્પેસ વોક કર્યું, 900 કલાક રિસર્ચ કર્યું અને જમીનથી 400 કિલોમીટર દૂર અવકાશમાં શાકભાજી ઉગાડ્યા. સુનિતા વિલિયમ્સને નાસાએ વાર્ષિક 1.26 કરોડની સેલરી આપે છે. તેવામાં 290 દિવસ વધારાના સ્પેસમાં રહેવાને કારણે સુનિતા વિલિયમ્સને નાસાએ 15થી 20 કરોડ વધારાની સેલેરી આપવી પડશે તેવી ચર્ચા છે.